શબરીબાઈના હેઠા બોર તમે જમ્યા હતા પ્રભુ. હા પ્રભુ, વિદુરજીના હાથની ભાજી પણ તમે જમ્યા હતા. તો આ તમારો લાડીલો અને પ્રેમી ભક્ત અજમલ પ્રેમથી તમને થાળ જમાડે, જમી લ્યો પ્રભુ, જમી લ્યો. અરે પ્રભુ, મારો થાળ નો જમો તો કાંઈ નહીં, તમારા શરણ તો લાંબા કરો. તમારા શરણ ધોઈ અને મારે શરણામત લેવું છે. હા પ્રભુ, જો તમે મારો થાળ નહીં જમો તો તમારા શરીર ઉપર મારીશ, છતાં પણ નહીં જમો તો સાથે સાથે જળ જમનાની જારી પણ મારીશ.
યાર હું અહીંયા આવ્યો પણ કાકડા ફૂટે અહીંયા ઓલી આમ નો આવ યાર. બે યાર કાકડા ફૂટે તારી.
અરે પુંજારી બાપુ, ભગવાન મારો થાળ કેમ નથી જમતા?
હાલ ભૈયા ન્યા બનો બે.
એ પથ્થરની મૂર્તિ હે, ઈ નો જમે.
અરે પુંજારી બાપુ, આ થાળ તમે જમી જાજો. તમે ક્યાંય હાસા ભગવાન જોયા હોય તો મને બતાવો,
હા ભગત, જોયા ને?
તો મને બતાવો. ભલે આગું હોય,
ઘોડીલો
કાંઈ વાંધો નહીં.
મારી પાછળ પાછળ વયો.
હાલ ભૈયા, હાલ હું અહીંયા બે માર ભગે હાલ.
જય રણછોડરાય બોલવાનું, બરોબર?
મારે તો એકલા એકલા મજા લ્યો એક ખાય.
હા પુંજારી બાપુ,
રાખ.
ભગવાન છે, મારે કે તમારે જરૂર નહીં પડે, મારા હાથે ધુપકો મારી દે. હા, જય રણછોડ. એ યાદે પાપી રે પૂજારી મુને સમુદર ફેંક્યો, એ ડૂબવા લાગ્યો વારંવાર. પાપી રે પૂજારી મુને સમુદર ફેંક્યો.
ડૂબવા લાગ્યો વારંવાર, પાપી રે પૂજારીએ મુજને સમુદર ફેંક્યો.
એ યાદે ઘોડાની લાલ રે પૂજારીને લાગ્યું રે. એ વારે આવો રણછોડ રાય, પાપી રે પૂજારી મૂલે સમુદર ફેંક્યો.
આવો રણછોડ રાય. પાપી રે પૂજારીએ મુજને સમુદર ફેંક્યો.
ચાલ અત્યારે મારા લાડીલા તથા પ્રેમી ભક્ત અજમલને પાપી પૂંજારીએ આજ લાડુની લાલચથી કાળા સમુદ્રની અંદર ફેંક્યા છે. તો લા સમુદ્રની અંદર સોનાની દ્વારકા રચાવું, મારા ભક્ત અજમલને તારીને કાંઠે લાવું. ધન છે રાજા અજમલ આ ભક્તિને તમારી. લાવ ત્યારે બે સુંદરી બોલાવું, સોળે શણગાર સજાવું અને સોના ઈંડોળી રૂપાના બેડા આપું અને પાણી ભરવા મોકલું. મારા શરીરની સુંદરીયું તમને વિનવું રે. લાવો મારા એ નીકળો શરીરની તમે બહાર, શરીરની સુંદરીયું તમને વિનવું રે.
નીકળો શરીરની તમે બહાર, શરીરની સુંદરીઓ તમને વિનવું રે.
તમને કૃષ્ણ બોલાવે સુંદરી બારા નીકળો રે. આવજો કાનુડાની પાસ, કૃષ્ણ બોલાવે સુંદરી બારા નીકળો રે.
આવજો કાનુડાની પાસ, કાનુડો બોલાવે સુંદરી બહાર નીકળો ને.
તમને સોના નાઈ ડોણી રૂપા બેડ લાયા, સુંદરી પાણી ભરવા જાવ. સોના ડોણી રૂપા બેડ લાયા,
તમે પાણી ભરવા જાઓ, સોનલાઈ ધોણી રૂપલા બેડલાયા.
એ મારા લાડીલા ભગત બે ભાન પડ્યા રે હટે, લઈને આવો મારી પાસ સુંદરી લાડીલા ભગત બે ભાન પડ્યા રે હશે.
લઈને આવો મારી પાસ, મારા લાડીલા ભગતને મેં તારી લીધો છે.
કાનાજી આ પાણી ભરવા મોકલે રે. જાવ તમે પણ સુંદરી પાણી ભરવા જાવ, કાનાજી આ પાણી ભરવા મોકલે રે.
એ જાઓ તમે પાણી ભરવા જાઓ, કાનાજી પાણી તમને મોકલે રે.
મારા કાનાજી, મારા પ્રભુજી પાણી અમને મોકલ્યા, એ મોકલ્યા સરોવરની પાર રે મારા કાનાજીએ. મારા પ્રભુજી, મારા વાલાજી, મારા કાનાજીએ પાણીડા અમને મોકલ્યા.
મોકલ્યા સરોવરની પાળ રે,
એ હા,
મારા કાનાજી એ પાણી અમને મોકલ્યા.
એવા સોનલા ધોળી રૂપા મારે મેળલા, એ આયે મને હરખાનો માય રે એવી સોનાના, એવા સોનાના ધોળી રૂપા મારે મેળલા.
હૈયે મને હરખનો માય રે, એવા સોનાના એવા સોનાના ધોની રૂપા મારા બેડલા.
સોનાની ધોળી રૂપા મેળલું રે નાગર યુવા યોની રંગ રસિયા. એ સોનાની ધોળી રૂપા મેળલું રે નાગર ઉભા યોની રંગ રસિયા.
એ પાણીના ગયતી તળાવ રે, નાગર ઉભારો રંગ રસિયા.
સાથે કાના થોડા ખીલવી નાગર યુવા યોની રંગ રસિયા.
એ કાન મને ઘડુલો ચડાવે રે, નાગર ઉભારો રંગ રસિયા.
સોના વાટા પડી રે કેસર ઘોડ્યા વાલમિયા.
એ લીલો શરંગનો છોડ રંગમાં રોડા વાલમિયા.
આહા, એ છટકી રે મારા માખણની મટકી, ઊભો રે પેલો કાનોડો અટકે. નંદના લાલજી કાળા ઓ કાનજી, એ જાવા દેખો ગાડા છે. એ મુરલી વાળા રે કાના મારા મુરલી વાળા રે. ઈ રાત પડી છે હવે જાવા દે મુજને, નખરા મેલી દે કહું છું લ્યા તુજને. ઈ નાગર નંદજી માધવ મોહનજી, ઈ જાવા દેખો ગાડા છે. મુરલી વાળા રે કાના મારા મુરલી વાળા રે. અરે પસવાડી રે લીલી એક બડી રે લોલ,
ગોટા વાઢ્યા ચાર બેડા મારા નંદવાણા રે લોલ.
એ ભીડા મારા નંદવાણા રે, એ ભીડા મારા.
મારા નંદવાણા રે લોલ.
અરે હા, આ કયો નગર છે? કોણ રાજા રાજ કરે છે? ચાલ સામે કોઈ બેન પાણી ભરી જાય. પાણી પનિહારી તું છો મારી બેન તો
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો,
રે નગરને કોણ રાજા?
એવા પાણી પીવરાવો ભુવન કાઠડી.
હા મારી બેન,
વીરા વગરનું કાંઈ દ્વારે ક્યાં છે નામ જો, એવા રાજ રે કરે છે રણછોડ રાજવી.
શું મારી બેન વાત કરો?
હા મારા વીરા,
રણછોડ ભગવાન રાજ કરે એ જ દ્વારકા.
હા મારા વીરા,
વાહ મારી બેન વાહ, સમાચાર બહુ સારા આપ્યા. તમે પાણી ભરીને ઘેર જાઓ, હું ભગવાનના દરબારમાં જાઉં.
ભલે મારા વીરા.
એવું જ બોલે.